આત્મા અને ભગવાન એક છે. આત્મા અને ભગવાન એક છે, જેમ કે જો સૂર્યના કિરણો અરીસા પર પડે છે, તો આપણે અરીસામાં સૂર્યને જોઈ શકીએ છીએ. તે છબી સૂર્યથી અલગ નથી. જો અરીસો તૂટી જાય અથવા નાશ પામે, તો છબી અને છબી પર કોઈ અસર થતી નથી. છબી ચોક્કસપણે અરીસામાં દેખાય છે, પરંતુ તે અરીસાની અંદર નથી કે અરીસાએ તે છબી બનાવી નથી. સૂર્યની હાજરી જ અરીસામાં છબી બતાવે છે. જો અરીસામાં કોઈ છબી ન હોય, તો ફક્ત સૂર્ય જ રહે છે. વાસ્તવમાં, અરીસાના રૂપમાં માયા સૂર્યની છબી બતાવીને એવો ભ્રમ પેદા કરે છે કે સૂર્ય અલગ છે અને અરીસામાં સૂર્ય અલગ છે, પરંતુ અજ્ઞાન ફક્ત એ સત્ય દ્વારા જ દૂર થઈ શકે છે કે છબી ફક્ત છબીને કારણે જ અરીસામાં દેખાય છે, અન્યથા કોઈ છબી નથી, ફક્ત છબી જ સત્ય છે.